પારડીમાં વિશ્વ યોગ દિવસ નિમિત્તે સાંઈ દર્શન હોલ ખાતે યોગા કરી ભવ્ય ઉજવણી કરાઈ. મામલતદાર, ટીડીઓ, પીઆઈ, સીઓ સહિત રાજકીય નેતા, પોલીસ કર્મીઓએ પ્રાણાયામ કર્યા. એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે પારડી તાલુકા કક્ષાના યોગ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. પારડી સાંઈ દર્શન હોલ ખાતે આજરોજ સવારે સરકારી કર્મચારીઓ સહિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના કોચ જાગૃતિબેન સંદીપભાઈ દેસાઈ, યોગ ટ્રેનર અલ્પાબેન દેસાઈની રાબાડી હેઠળ યોગની શરૂઆત કરાઈ હતી. પારડી મામલતદાર કિરણસિંહ રાણા, તાલુકા વિકાસ અધિકારી વિશાલ પટેલ, પારડી પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ગઢવી, પાલિકાના ચીફ ઓફિસર બીબી ભાવસાર વગેરે રાજકીય નેતા, અગ્રણી, મોટી સંખ્યામાં પોલીસ કર્મચારી, પાલિકા સ્ટાફ સહિત નાગરિકો જોડાયા હતા. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની પ્રેરણાથી ભવ્ય કાર્યક્રમની શરૂઆત થઈ હતી. યોગ કોચે યોગ કરો અને નિરોગી રહોના મંત્ર સાથે યોગના પ્રાણાયામ કરાવ્યા હતા અને તેનાથી થતા શારીરિક ફાયદાઓ વિશે માહિતી આપી હતી. આ સાથે ભારતીય સંસ્કૃતિ મુજબ વૈદિક મંત્રોચ્ચાર સાથે યોગા કરી દરરોજ યોગ કરવા સંકલ્પ લેવડાવ્યા હતા.
સોજો આવે એટલે ધીમે ધીમે એ પર્સમાં રૂપાંતર થાય. પર્સમાં રૂપાંતર થાય એટલે પ્રોસ્ટેટ બોલવામાં આવે, પણ પ્રોસ્ટેટ બોલતા ગભરાટ થાય છે. એ કોઈ ગભરાટ કરવા જેવી જરૂરી નથી. આપણું ગર્ભાશયની ગાયનેક પ્રોબ્લેમ માટે ખૂબ જરૂરી, કેમ કે બધી જ નસ આપણી અહીંયાથી છે, અહીંયાથી જ તકલીફ આપણી શરૂ થાય. બ્લડ ઘૂંટણ
ખૂબ સરસ, એવું સાબિત થાય.
ઘૂંટણ ટચ કરવાનું છે, હલાવવાનું નથી. બંને પગ આ રીતે કરી.
પગો નજીક.
આ આપણા જે આસનો છે તેમાં એક જ આ આસન છે કે જમ્યા પછી બેસી શકાય છે.
કમર માટે ખૂબ જ સારી એક્સરસાઇઝ છે આ. કમરનો દુખાવો દૂર થઈ જાય છે આનાથી.
પેટ દબાશે, પેનક્રિયાસ એક્ટિવ થશે, ડાયાબિટીસ થશે નહીં અને હશે તો ગાયબ થઈ જશે.
સરસ સરસ સરસ. ઘણા બધા લોકો સારું કરી રહ્યા છે. જેને ક્રોસ ચોકડી બરાબર લાગે છે, આ બહેનો કરે છે, અલકાબેન, અલ્પાબેન.
પાછળવાળાને એવું આપણે કોઈને બતાવવા માટે છે. આપણા જે કાર્યક્રમ આપણા માટે રાખ્યો છે.
ત્યારબાદ ડાબી નાસિકાને બંધ કરો અને જમણી નાસિકાથી શ્વાસ બહાર કાઢવાનો છે. કમર કમર ઊંચી રાખવાનો પ્રયત્ન કરો. પાછળ ભાઈઓ નથી કરી રહ્યા, ભાઈઓ. જેના ત્રણસો સ્ટ્રોક લાગે ને એનું સ્વાસ્થ્ય એકદમ સરસ એવું સાબિત થઈ જશે. ગણજો.
આજરોજ પારડી તાલુકાનો આંતર આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે યોગાનો કાર્યક્રમ પારડી તાલુકાના આપણા સાંઈ દર્શન હોલ ખાતે રાખવામાં આવેલો હતો. તેમાં સમગ્ર વહીવટીતંત્રનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, વિવિધ સ્ટાફોએ ભાગ લીધેલ અને પ્રોટોકોલ મુજબ વિવિધ પ્રકારના યોગા અને મેડિટેશન તમામ સ્ટાફે કરેલ છે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. યોગ આજના સમયમાં ખૂબ જ મહત્વનો છે. વિવિધ પ્રકારના સ્ટ્રેસ, માનસિક તણાવની વચ્ચે યોગ કરીએ તો સ્વાસ્થ્ય અને માઇન્ડ માટે ખૂબ જ જરૂરી છે.
આજે યોગ દિવસે આપણો જે દસમો યોગ દિવસ ચાલી રહ્યો છે, બે હજાર પંદરમાં પહેલો થયેલો, અત્યારે આ દસમો થઈ રહ્યો છે અને અત્યારે મિનિમમ અને મેક્ઝિમમ બસોની વધારે કન્ટ્રીઓમાં એક સાથે એક સરખો પ્રોટોકોલ ચાલી રહ્યો છે. આજે પારડીમાં મામલતદાર સાંઈ દર્શન હોલ ખાતે મામલતદાર સાહેબની કચેરી, પોલીસ હેડક્વાર્ટર અને પારડી નગરપાલિકા અને પારડીના તમામ નગરજનો ભેગા થયા છે અહીંયા. આજે યોગ અમે જે સૂઈને કરવાના એ કરાવ્યા, સીધા સૂઈને કરાવ્યા, પછી બેસીને કરાવ્યા. અને યોગનું મહત્વ જિંદગીમાં એટલું છે કે તમારા શરીરમાં ફ્લેક્સિબિલિટી લાવે છે અને તમારા માઇન્ડને એકદમ શાંત કરે છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.